Surat માં સિંધી સમાજ દ્વારા રેલી કાઢીને વિરોધ નોંધાવાયો છે. છત્તીસગઢ ક્રાંતિ સેનાના નેતા અમિત બઘેલ સામે વિરોધ કરવામાં આવી રહ્યો છે. હાથમાં બેનર અને પ્લેકાર્ડ સાથે નારેબાજી અને સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. રાંદેર રામનગરમાં ઝૂલેલાલ મંદિરથી આ રેલી કાઢવામાં આવી હતી. અમિત બઘેલે સિંધી સમાજના ઈષ્ટદેવ વિરુદ્ધ ટિપ્પણી કરી હતી, જેની સામે વિરોધ જોવા મળી રહ્યો છે. ભગવાન ઝૂલેલાલ અને સમાજ વિરુદ્ધ ટિપ્પણી કર્યાનો લોકોનો આક્ષેપ છે. સિંધી સમાજે કલેક્ટર અને પોલીસ કમિશનરને આવેદનપત્ર પાઠવ્યું છે.
અમારા ઈષ્ટદેવ શ્રી ઝૂલેલાલ ભગવાન અને સિંધી સમાજ માટે પાકિસ્તાની વર્ષ જે વાપરા છે એનો સખત વિરોધ કરવા માટે અમે લોકોએ આજે આક્રોશ રેલીનું આયોજન કર્યું હતું, જેમાં આપ સબ જોઈ શકો છો કે ખૂબ જ પ્રમાણમાં સિંધી ભાઈઓ એ પોતાનું વિરોધ પ્રદર્શન કર્યો છે. સિંધી સમાજ ખરેખર અખંડ ભારત જ્યારે હતું ત્યારથી સિંધ પ્રાંતમાં વસતું હતું અને સિંધી સમાજે પોતાના વ્યક્તિગત નહીં જોઈને જે સિંધ પાકિસ્તાનને સોંપવામાં આવેલું જ્યારે ભાગલા પડ્યા ત્યારે ત્યારે આખા રાજ્યને હું કહી શકું કે દાન આપેલો હતો અને એ દાન ત્યાં આપીને પોતાના પરિવાર સાથે ખાલી હાથે ભારતમાં આવ્યા, હિન્દુ ધર્મને સ્વીકાર કર્યું, સનાતન ધર્મને સ્વીકાર કર્યું અને અહીંયા વસી ગયા. જેને જ્યાં જગ્યા મળી ત્યાં વસી ગયા. એટલે અમે લોકો પાકિસ્તાની નથી. જો કોઈ પણ વ્યક્તિને એવી શંકા હોય કે પાકિસ્તાની છે તો એ વાત ખોટી છે.